unda Kashmir રામદેવ પીરનું મંદિર એટલે કે જન્મભૂમિ. રામાપીરનો અહીં જન્મ થયો હતો એટલે જન્મભૂમિ સ્થળ છે રામાપીરનું. અને રાતનું લોકેશન છે. અને અમે ઘરે જઈ રહ્યા હતા તો ઊંડા કાશ્મીરે ગયા છે. રણુજાથી વળતા આવતા હતા ને unda kashmir ગયા છે રામાપીરના દર્શન કરવા. અને અંદરથી મંદિર તો એટલું મસ્ત સુંદર છે ને કે મજા આવે. અંદર ગયા પછી ગમે એવો થાક હોય ને તો એ ઉતરી જાય. રેડી? તો એકવાર આવજો unda kashmir જન્મભૂમિ સ્થળ રામાપીરના મંદિરે. જય માતાજી, જય બાબા. અને મેળા જેવું લોક બધા હોય છે, એમ કે મેળો પણ હોય છે. શું ના અરે અમારે આટું.
જય રામાપીર.
રેડી. જય બાબા.
જય બાબા. અમે ગયા unda kashmir દર્શન કરવાની મજા આવી.
હા.
મજા આવશે બધી.
જય બાબા. મજા આવતી બધી.
હા, એ આપણા સિંગર સુરજ ઠાકોર.
હા, સિંગર સુરજ ઠાકોર.
જય બાબારી, જય બાબારી.
હા, સૂર્યાભાઈ. હા, ચાલો. જય બાબારી. જો મિત્રો, સારી સારી મૂર્તિઓ પણ છે રામાપીરના જન્મભૂમિની. જય બાબારી. શું બેઠા ભુવાજી આપણે?
unda kashmir.
ચમ?
રામદેવનો જન્મભૂમિ.
અચ્છા.
બોલતા હતા.
ગીરી ગીરી. રામાપીરની જન્મભૂમિ સ્થળ. unda kashmir. આ મંદિર ઉંડા કાશ્મીરમાં આવેલું છે. રામાપીરનું જન્મભૂમિ સ્થળ. રામાપીરનો જન્મ ऐकણ થયેલો છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, રામાપીરનો પારણો. આ છે રામદેવપીરનો પારણો.